રાજકોટના કોઠારિયા રોડ પર આવેલ ડ્રીમ ઓરા બિલ્ડિંગ ખાતે વનરાજસિંહ લીંબડ દ્વારા તુલસી ફૂટવેર તેમજ તુલસી પાણીપુરી શોપનું ઓપનિંગ કરાયું હતું. સાથોસાથ છઠ્ઠો બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો જેટલી રક્ત બોટલ એકત્ર કરવાનો ટાર્ગેટ રખાયો હતો. ત્યારે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પનું ખાસ આયોજન કરાયું હતું.
મારું નામ લીંબડ વનરાજ છે, જસુભા. અમારે બ્લડ ડોનેશન દર વર્ષે અમે કરી જ છીએ. અમારા મારા મોટા બા સામુબા હંસરાજબા લીંબડ, એમની પુણ્યતિથિ નિમિત્તે અમે દર વર્ષે કરી જ છીએ અને ભોજન સમારંભ કરી છે અને બ્લડ ડોનેશન કેમ્પ એમની પુણ્યતિથિ નિમિત્તે જ કરી છે. આ છઠ્ઠા વર્ષ, છઠ્ઠું વર્ષ છે. છ વર્ષથી અમે દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ કરી છે અને જમણવાર કરી છે. રક્ત એકત્ર થતું હોય એના માટે કમસે કમ બસો બોટલ આસપાસ થાય છે અને થેલેસેમિયાના બાળકો માટે જ અમે રેડક્રોસ બ્લડ બેંકવાળાને કહી છીએ અને ત્યાં જ ઉપયોગ કરાવીએ છીએ. આજે અંદાજિત સાડા ચારસો પાંચસો વ્યક્તિ અત્યારે ઉપસ્થિત હશે જ અને જમણવાર સાંજે છે, હજાર માણસોનું આસપાસ જમણવાર હોય છે દર વર્ષે. અને શોપનું પણ ઓપનિંગ કરેલ છે, જે તુલસી ફૂટવેર અને તુલસી પાણીપુરીના જો શોપનું ઓપનિંગ પણ કરેલ છે સાથે અને જમણવાર અને બ્લડ ડોનેશન કેમ્પનું મેગા આયોજન કરેલ છે.